vadodara શહેરના ગોત્રી ગંગોત્રી કોમ્પ્લેક્સ ખાતે શ્રી રામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું વડોદરાના ગંગોત્રી એપાર્ટમેન્ટ, ગોત્રી રોડમાં ભોમની સુરક્ષા કરવા દેશના સેનાના જવાનો તેમજ હોસ્પિટલમાં સારવાર લેતા જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત મળી રહે તેવા હેતુથી રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. છેલ્લા પાંચ વર્ષે માનવતા મહેકાવાના હેતુએ આ વર્ષે પણ રક્તદાન શિબિર યોજવામાં આવ્યો હતો. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર યોજાયું હતું. યોજાયેલા રક્તદાન શિબિરમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, લાલાભાઈ, લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપ નેપાળી, શ્રી રામ વ્યાયામ શાળાના પ્રમુખ સંકેત નેપાળી, ઉમ્મીદ ફાઉન્ડેશન અને the Royal Cooperative Credit Society Limited અધ્યક્ષ માનનીય બંધુ જૈન, વિસ્તારના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાનું મહામૂલ્ય રક્તનું દાન કરી માનવતા મહેકાવી જરૂરિયાતમંદને રક્ત પૂરું પાડવા માટે સહયોગ પૂરો પાડ્યો હતો.
આજ રોજ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ નિમિત્તે શ્રીરામ વ્યાયામ શાળા, લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ, ઉમીદ ફાઉન્ડેશન ને રોયલ કોઓપરેટિવ બેંક દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારો સતત પાંચમો કેમ્પ છે. દર વર્ષે અમે સાવનના મહિનામાં આ કેમ્પ કરીએ છીએ. બે હજાર વીસથી આ કેમ્પ અમે ચાલુ કર્યું હતું, કારણ કે જે મેં બે હજાર ઓગણીસની કોવિડની મહામારી હતી ત્યારે બધા વિશ્વને ખબર પડી ગઈ હતી કે રક્તદાનની જરૂરત કેટલી છે, લોકોને રક્તની ક્યારે પણ જરૂરત પડી શકે છે. એટલે એ વિચારીને અમે લોકોએ રક્ત શિબિર, રક્તદાન શિબિરનું આયોજન કરવાનું શરૂ કર્યું અને ભગવાનની કૃપાથી આ અમારો પાંચમો કેમ્પ છે. પાંચ વર્ષથી અમે આ રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ અને અમે એટલું પ્રયત્ન કરીએ છીએ કે અમે જેટલા પણ લોકો આ રક્તદાનથી એ લોકોને ફાયદો થાય એ લોકોને અમે આ રક્ત પ્રોવાઈડ કરીએ, તો એ જ અમે વિચારથી અમે લોકો આ રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ. આ સતત અમારો પાંચમો કેમ્પ છે.
શું નામ આપનું?
મારું નામ સંકેત નેપાળી, શ્રીરામ વ્યાયામ શાળા પ્રેસિડેન્ટ.